જય દ્વારકાધીશ મારા તમામ મિત્રોને. મેટ્રોલોજિક્સના ત્રણ હવામાન ચાર્ટ આગામી પાંચ દિવસમાં કેટલો વરસાદ બતાવી રહ્યા છે સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતમાં તેની માહિતી છે એ મેળવીશું. તો સૌપ્રથમ તમે જોઈ શકો છો તારીખ બાર સુધીનું છે એ હવામાન ચાર્ટ છે એ અપડેટ થયા છે આજે રવિવાર અને સાંજનો સમય. તો સૌથી પહેલાં આઇકોન એટલે કે જર્મન મોડલ જોઈએ તો એ સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતમાં ઘણા વિસ્તારોમાં છે એ હળવો મધ્યમ અને અમુક વિસ્તારમાં ભારે વરસાદ બતાવી રહ્યા છે, જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં છે એ વીસથી ચાલીસ એમએમ. આ ઉપરાંત તો કે અમદાવાદની આસપાસના વિસ્તારોમાં મધ્ય ગુજરાતમાં વરસાદની માત્રા છે એ થોડી વધુ છે અને સાથે સાથે દક્ષિણ ગુજરાતમાં હળવો મધ્યમ વરસાદ છે આગામી પાંચ દિવસ બતાવી રહ્યા છે. ત્યારે વાત કરીએ સૌરાષ્ટ્રની તો સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર વિસ્તારમાં તેમજ મોરબી વિસ્તારમાં છે અને જામનગરના અમુક વિસ્તારોમાં છૂટાછવાયા વિસ્તારમાં છે એ હળવો મધ્યમ વરસાદ બતાવી રહ્યા છે. અહીં પીળો કલર છે જેની માત્રા નીચે જોઈએ તો પચાસ એમએમ સુધીનો એટલે કે અંદાજે બે ઇંચ છે અમુક વિસ્તારોમાં, અને ત્યારબાદ બાકીના સૌરાષ્ટ્રમાં છે દસથી પંદર એમએમના ઝાપટા એટલે કે હળવો મધ્યમ વરસાદ છે એ આઇકોન મોડલ એટલે કે જર્મન આઇકોન મોડલ છે એ બતાવી રહ્યા છે. ત્યારબાદ આપણે ઈસીએમ ડબલ્યુએફ એટલે કે યુરોપિયન હવામાન ચાર્ટનું માહિતી મેળવીશું તો અહીં આપણે ક્લિક કરીશું તો યુરોપિયન હવામાન ચાર્ટ છે એ તારીખ બાર સુધીની લેટેસ્ટ અપડેટમાં તમે જોઈ શકો છો વરસાદની માત્રા ઘટાડેલી છે, જેમાં ગુજરાત રિજનમાં ખાસ કરીને હિંમતનગર આસપાસ, અમદાવાદ તેમજ વડોદરા, આ ઉપરાંત ભરૂચ, સુરત, વલસાડ, વાપી વિસ્તારમાં છે વરસાદની માત્રા અમુક વિસ્તારોમાં બેથી ત્રણ ઇંચ છે બતાવી રહ્યા છે અને અમુક વિસ્તારોમાં છે એ ઝાપટા અને હળવો મધ્યમ વરસાદ બતાવી રહ્યા છે. ત્યારબાદ સૌરાષ્ટ્રનું જોઈએ તો સૌરાષ્ટ્રના ચાર્ટ જોઈએ ઈસીએમડબલ્યુએફમાં તો છૂટાછવાયા વિસ્તારમાં છે એ વીસથી પચીસ એમએમ બતાવી રહ્યા છે અને જ્યારે ખાસ કરીને પશ્ચિમ સૌરાષ્ટ્ર અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં જેમ કે પોરબંદર, જુનાગઢ, દ્વારકા, જામનગર અને મોરબી વિસ્તારમાં છે એ ફક્ત રેડા ઝાપટા બતાવી રહ્યા છે. એટલે કે એમ કહી શકાય કે સૌરાષ્ટ્રમાં છૂટો છવાયો વરસાદ હળવો મધ્યમ છે એ યુરોપિયન હવામાન ચાર્ટ બતાવી રહ્યા છે. ત્યારબાદ આપણે ગ્લોબલ ફોરકાસ્ટિંગ મોડલ એટલે કે જીએફએસ સિસ્ટમ છે એ કેટલો વરસાદ બતાવી રહ્યો છે સિસ્ટમનો તેમાં જોઈએ તો ખાસ કરીને તેમાં દરિયાઈ પટ્ટીના વિસ્તારો જેમ કે પોરબંદર, દીવ એ વિસ્તારોમાં રેડા ઝાપટાનું પ્રમાણ છે એ વધારે પ્રમાણમાં રહેશે. જાકે જોકે અન્ય સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતમાં વરસાદની માત્રા ઓછી છે, તેમાં પણ સુરેન્દ્રનગર અને કચ્છ વિસ્તારમાં વરસાદની માત્રા છે એ સાવ ઓછી દર્શાવવામાં આવી રહી છે જીએફએસ દ્વારા. તેમાં પણ ખાસ કરીને રાજસ્થાન બોર્ડર આસપાસના વિસ્તારો છે ઉત્તર ગુજરાતના, તેમાં હજી વરસાદનું પ્રમાણ છે થોડું વધુ છે.
ત્યારબાદ વાત કરીએ દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતમાં પણ ભરૂચ, સુરત, વલસાડ વિસ્તારમાં છે એ પીળો કલર છે, એટલે કે અંદાજે એમ કહી શકાય કે બે ઇંચ જેટલો વરસાદ છે એ જીએબે જીએફએસ મોડલ એટલે કે અમેરિકન હવામાન ચાર્ટ દર્શાવી રહ્યા છે. ટૂંકમાં ત્રણે ત્રણ મોડલનો અભ્યાસ કરતા એમ જણાઈ રહ્યું છે કે આગામી પાંચ દિવસ માટે સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતમાં હળવો મધ્યમ વરસાદ છૂટા છવાયા વિસ્તારમાં જોવા મળી શકે છે, જેમાં અમુક વિસ્તારોમાં અસ્થિરતાના હિસાબે ગાજવીજનું પ્રમાણ પણ રહી શકે છે. જોકે કોઈ સાર્વત્રિક વરસાદ છે હજુ પણ એક પણ મોડલ છે એ દર્શાવતા નથી. આગામી પાંચ દિવસ માટે છૂટો છવાયો લોટરી મુજબનો વરસાદ અને આ ઉપરાંત હળવા મધ્યમ ઝાપટા છે એ અલગ અલગ વિસ્તારમાં જોવા મળી શકે છે. જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ.